અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનો આજથી જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે આરંભ થયો. અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમના મહાકુંભનો આરંભ થયો. સવારે દસ કલાકે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા વિધિવત રૂપે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા, બનાસકાંઠા ડીડીઓ, મંદિરના વહીવટીદાર સહિતના તંત્રના અધિકારી, મીડિયાકર્મી ઉપસ્થિત રહ્યા. કલેક્ટર, એસપી, ડીડી અને મંદિરના વહીવટીદાર દ્વારા રથ ખેંચવામાં આવ્યો. બનેલા ડોમ ખાતામાં અંબામાની આરતી કરવામાં આવી હતી. શ્રીફળ વધેરવામાં આવ્યું. આજથી શક્તિપીઠ અંબાજી ખાતે સાત દિવસીય મહામેળાનો પ્રારંભ થયો છે. અઢાર સપ્ટેમ્બર સુધી ચાલશે, જેમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોમાં અંબાના ધામ અંબાજી પહોંચશે, દર્શન કરી ધન્યતા અનુભવશે. આ વખતે અંબાજી ખાતે ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે પૂર્ણ વ્યવસ્થાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત સહકારથી યાત્રાળુઓની સુવિધા, સલામતી અને સેવાના ભાવથી રાજ્યકક્ષાના મેળાની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે કે જેમાં મોટાભાગે પગપાળા યાત્રાળુઓ હોય છે. આ વર્ષ તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર ભવ્ય મેળામાં અંદાજે ત્રીસ લાખથી વધારે યાત્રાળુઓ પહોંચે તેવી શક્યતા. યાત્રાળુઓ માટે એક ક્યુઆર કોડ પણ તૈયાર કરવામાં આવ્યું, જેને સ્કેન કરવાથી સુવિધા અંગેની તમામ માહિતી લોકેશન સાથે મળી રહેશે. આવો સાંભળીએ શું કહ્યું જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા.
આજરોજ બારમી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
સાથે આજે અંબાજી આવતા યાત્રિકો છે, એમને નિઃશુલ્ક ભોજનની પણ આજથી શરૂઆત કરવામાં આવી છે.
કુલ ત્રણ જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા, સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.